કે આનાથી જે ગરીબો છે કે હાંસિયામાં ધકેલાઈ ગયેલા લોકો છે, તો આ લોકોને ન્યાય મેળવવામાં કેવા પ્રકારની સુનિશ્ચિતતા થશે?
હા, આ બહુ સાચી વાત કરી આપણે. કોઈ પણ ન્યાયની પ્રક્રિયા હોય અથવા કોઈ જ્યાં પણ કાયદા દ્વારા પ્રસ્થાપિત અદાલતો હોય, ત્યાં જે શોષિતો હોય, ગરીબ વર્ગ હોય, એમાં કાયમ ન્યાય નથી મળતો, ન્યાય બહુ દૂર ઝડપથી નથી મળતો, આની ફરિયાદો થતી હોય છે. હવે જે ન્યાય મેળવવાની પ્રક્રિયા છે એના માટેનો કાયદો છે ક્રિમિનલ પ્રોસિજર કોડ, એટલે કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા તરીકે એને પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે.
હમ
આમાં આપણે વાત કરશું આગળ, જેમ આપણે ચર્ચા કરશું એમાં, કે ટાઈમ બાઉન્ડ અપ્રોચ, કે કોઈ પણ ન્યાયની જે પ્રક્રિયા છે આપણે ટ્રાયલ કહીએ છીએ, કોર્ટમાં અદાલતમાં ચાલવામાં આવતી પ્રક્રિયા આપણે કોર્ટ ટ્રાયલ કરીએ છીએ.
હમ રાઈટ રાઈટ.
આ ટ્રાયલ કેટલા સમયમાં ચાલશે અને એની અંદર કેટલો સમયગાળો કોઈ પણ અલગ અલગ સ્ટેજે આપવામાં આવશે, જેમ કે ચાર્જ ફ્રેમ કરવો, પછી એની સુનાવણી થવી, એના એમાં મુદતો પડવી, કોઈ પણ કેસની હિયરિંગ થઈ જાય પછી જજમેન્ટ આપવું, એના દ્વારા અમલીકરણ કરવું, તો એમાં પણ કોઈ પણ વ્યક્તિને ધ્યાનમાં રાખવા ધ્યાનમાં રાખ્યા વગર, મોટાભાગે it's a neutral kind of thing, એમાં અમીર ગરીબનો ભેદ ના હોય, કોઈ વ્યક્તિ નીચલી કક્ષામાંથી આવે છે કે ઉપરના કક્ષામાં છે એનો ભેદ રાખ્યા વગર આ ટાઈમ બાઉન્ડ અપ્રોચ જે આપવામાં આવ્યો છે એના આધારે પણ એવું અપેક્ષા રાખી શકાય.
હમ બરાબર છે.
હજી કાયદાનો અમલ થયો નથી, અમલ જુલાઈથી થશે, એટલે જ્યારે અમલ થશે એના પછી ઘણા બધા ચર્ચાઓ, ઘણા બધા પ્રશ્નો એ લાઇટમાં આવશે અને એના આધારે એના ઉપર શું કાર્યવાહી આગળ થઈ શકે એની રિસર્ચ અને એના માટેની ચર્ચા કરી શકાય.
બરાબર. હમ હમ.